આજે આપણે બનાવશું પાલકના પાન અને કારેલાના પાનના હેલ્ધી અને ટેસ્ટી પરાઠા. કારેલાના પાન અને પાલકના પાન આરોગ્ય માટે ખૂબ જ ગુણકારી છે અને આપણે બધા રસ ખાવા જરૂરી છે. તેથી બધા જ રસ, કડવો, તીખો, તુરો, બધા રસ ખાવા ખૂબ જ જરૂરી છે. હવે આપણે તેમને માટે પરાઠા બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે અને ચણાનો લોટ લીધો છે. ઘઉંનો લોટ ત્રણ ગણો અને ચોથા ભાગનો ચણાનો લોટ, એ રીતના લોટ લેવાનો છે. અને કઠોળ પણ ખૂબ જ આપણને ગુણકારી છે આરોગ્ય માટે. તે આપણને ગરમી અને શક્તિ આપે અને લીલા શાકભાજી ખાઈએ તો આપણું શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વધે. તેથી કઠોળ અને લીલા શાકભાજી ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે લોટમાં નાખશું હળદર, મરચું, મીઠું, ધાણા જીરું, અજમા અને બે ચમચી તલ. પછી આપણે તેમાં નાખશું કારેલાના પાન, ઝીણા ઝીણા કાપીને કારેલાના પાન નાખશું. અને પછી આપણે તેમાં પાલકના પાન કાપીને, ઝીણા ઝીણા કાપીને પાલકના પાન નાખશું. ત્યાં તેથી આપણી તંદુરસ્તી જળવાઈ રહે અને આપણું જીવન રોગપ્રતિકારક શક્તિ આપણી વધારે અને આપણને કોઈ દિવસ લોહીના ટકા પણ વધે. અને આ તો ખાવું ખૂબ જ જરૂરી છે, કઠોળને લીલા શાકભાજી. પછી આપણે એમાં કોથમરી નાખશું, પછી આદુ, મરચાં અને લસણ એ આપણે ખાંડીને નાખશું. જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, પણ લસણ તો હૃદય માટે ખૂબ જ ગુણકારી છે. તો એ બધું નાખશું. પછી આપણે એમાં તેલ ત્રણ પાવડા નાખશું, તેલનું મોણ દેશું. પછી પાણીથી આપણે લોટ બાંધશું. થોડું થોડું પાણી નાખી અને લોટ સારી રીતે મસળી અને મુલાયમ લોટ બાંધશું. સરસ મજાનો, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવો લોટ બાંધી અને પછી એમને પાંચ મિનિટ રેસ્ટ આપવાનો. પછી એક પાટલી ઉપર તેલ લગાવી અને સરસ મજાના પરાઠા વણી લેવાના અને એમને આપણે લોખંડની તવ લોખંડની લોઢી ઉપર આપણે શેકવાના, જેથી કરીને આપણને લોહ તત્વ મળે અને લોહ તત્વ જળવાઈ રહે. તેથી લોખંડ આપણે નોનસ્ટિકનો ઉપયોગ નથી કરતા, લોખંડની તવીમાં મીડિયમ આંચે શેકી લેવાના અને લોખંડના તાવીથોનો ઉપયોગ કરીએ છીએ.
લોખંડના તવામાં લોહ તત્વ હોય ને એમાં સારું આરોગ્ય માટે.
તો આ હેલ્ધી અને ટેસ્ટી પરાઠા એકવાર જરૂર ટ્રાય કરજો અને દહીં સાથે ખાજો. દહીં સાથે આ પરાઠા ખૂબ જ મસ્ત લાગે છે અને તમને ખબર પણ નહીં પડે કે કારેલાના પાન ઉમેરેલા છે. અત્યારે મેથી જેવો જ સ્વાદ આવશે અને અત્યારે ઉપલબ્ધ હોય છે કારેલા, તો આ ગુણકારી છે. હેલ્ધી અને ટેસ્ટી પરાઠા તૈયાર છે.
તૈયાર છે આપણું ટેસ્ટી પરાઠું, ટેસ્ટી અને હેલ્ધી.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.